જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. મારું નામ અશોકભાઈ કોશિયા, મારું ગામ છે ભાંભર, તાલુકો બોટાદ જિલ્લો અને કતારગામ રહું છું સુરતમાં. આપણે નરેશભાઈ ગઢિયા મેં બહુ સારી રીતે વિડીયામાં મેં બે ત્રણ વિડીયા જોયા અને મને સંપૂર્ણ વિશ્વાસ આવ્યો. પછી મેં બે ચાર દિવસ વિચાર કર્યો કે મારા શરીરમાં જે કમર અને ખંભાનો દુખાવો છે એ નરેશભાઈ જ મટાડશે. મને એટલી આત્મશક્તિ વધી હતી. ત્યારે મેં નરેશભાઈને ચાર દિવસ પહેલાં મેં વિનંતી કરી વોટ્સઅપમાં કે મને આટલો પ્રોબ્લેમ છે સાહેબ, તમે દસ દિવસનો કહો છો તો મને બે ચાર દિવસમાં મારો વારો લઈ લો તો તમારી મહેરબાની અને ભગવાન તમને સુખી રાખે. તો છેલ્લા બે દિવસથી હું અહીંયા મુલાકાત લઈ રહ્યો છું, એની સેવા લઈ રહ્યો છું. તો મને સંપૂર્ણ એકસો ને એક ટકા અત્યારે ચાલીસ ટકા મારા શરીરમાં પૂરેપૂરો ચાલીસ ટકા મને સુધારો દેખાય છે. અને મારી ઉંમર બાવનથી ત્રેપન વર્ષની છે. મારી ઉંમરમાં, મારી જિંદગીમાં જે આ નરેશભાઈ બાજુમાં ઊભા છે એવા કોઈ સમાજમાં સહયોગી મેં અત્યાર સુધીમાં ક્યાંય મેં જોયું નથી કે નિસ્વાર્થ ભાવે લોકોની સેવા કરી રહ્યા છે. એ બહુ સારું કાર્ય કરી રહ્યા છે. એમાં આપણે સૌને બધાને સાથ સહકાર આપી અને આગળ સમાજ સેવા આપણે સૌ સાથે રહી અને વધારીએ એવી મારી વિનંતી છે બધાને.
ખૂબ ખૂબ ધન્યવાદ. અહીંયા અહીંયા તમને દવા શું આપવામાં આવી?
મને દવા કશું આપવામાં આવી નથી.
ફી શું આપવામાં આવી?
મને અત્યારે ખાલી સવારમાં આપણને જ્યુસ પીવડાવ્યું છે અને જેટલું આપણને ફાવે એટલું આપણે જ્યુસ પીધું છે. મેં ત્રણથી ચાર ગ્લાસ લેતો હતો બે દિવસ. અને બપોર પછીના ટાઈમમાં આપણે કોઈ એવું માલિશ કર્યું અને એના જે કાંઈ મશીનથી વેણાથી કાંઈ એવું આપણે શું કહેવાય મસાજ કર્યું, એનાથી મને ઘણો બધો સુધારો.
હા, ફ્રૂટ મસાજ. બરાબર બરાબર. અહીંયા ફી કેટલી લેવામાં આવે?
આમાં એક પણ રૂપિયો ફી નથી, કોઈ વગર ખર્ચે વગર દવાએ સારું થાય છે. અને લોકોને લાવો અને લોકો પ્રેરણા રાખો, વિશ્વાસ રાખો કે આપણે અહીંયા પોઝિટિવ વિચાર લઈને આવવાનું છે, નેગેટિવ કાંઈ વિચારવાનું નથી, તો આપણે જલ્દી સારું થઈ જાય.
બરાબર. તો કોઈ પણ લોકોને કમર દુખતી હોય, ગોઠણ દુખતા હોય, નાના મોટા કોઈ પણ જાતની બીમારી હોય તો અમારો સંપર્ક કરજો. વિના મૂલ્યે ફ્રીમાં સેવા છે. આનો લાભ લેવા માટે વોટ્સઅપમાં મેસેજ કરવાનો છે. કૃપા કરીને ફોન ન કરવો. અમારી n v gadhiya યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો. જય હિન્દ.